આપણા દીકરા દીકરીના જન્મ થાય એટલે સૌથી પહેલા ઉતાવળ હેની હોય? નામની, બરાબર છે. એટલે બધા આગળ આવે, ફૈબા સૌથી પહેલા આવે. હું કહું, હું કહું. હવે ફૈબાનું બધું વ્યુ ગયું, પેલા હતું બધું ફૈબા કે ઈ નામ રખાતા. હવે તો કોઈ રાખતું ન. હવે તો ઘરવાળી કે ઘરવાળો કે ઈ જ, એમાં ઘરવાળી કે ઈ જ. પેલાના જમાનામાં નામકરણ કોણ કરતા હતા? તો કે બ્રાહ્મણો કરતા. બ્રાહ્મણો પંચાંગ ખોલે, રાશિ જોવે, રાશિ જોયા પછી વિષ્ણુ ભગવાનના 1000 નામ, માતાજીના 1000 નામ, શિવજીના 1000 નામ, એમાંથી એક નામ ચોઈસ કરી 1000 નામ ગોતીને પછી એક નામ ગોતીને સરસ મજાનું એક નામ આપે અને પછી બાળકના નામકરણ થતા હતા. એટલા માટે ઘરમાં રામલો, શ્યામલો, ગિરધર, ગોપાલ આવા બધા નામ રાખતા હતા. હો, હવે તો નામ એવા આવ્યા છે ને ભૂકા કાઢી નાખે એવા. એક જગ્યાએ લગ્નમાં ગયા હતા, છોકરીનું નામ હતું ડાયના, બોલો. પછી મને લગ્ન વાંચવાનું કીધું, શાસ્ત્રીજી લગ્ન વાંચો તો મેં ડાયના નામ વાંચ્યું તો મને અંદર ને અંદર એવા દાંત આવ્યા, વાત જવા દ્યો. હવે ઈ કોને કેવા જાવું? ડાયનાના લગ્ન ગિરધર સાથે. આ ડાયના નાની હોય ત્યારે હારી લાગે હો, પછી ગઢી થાય ને મોઢામાં દાંત વગરની, પછી ડાયન જેવી લાગે. નામ બાળકોના હંમેશા એવા રાખવા જોઈએ કે જેનાથી ભગવાનનું નામ આપણા મોઢે લેવાય. નામ કેવા હોવા જોઈએ? તો કે સરસ મજાના નામ હોવા. હા, નામ સમયે થોડોક વિવેક રાખવાનો હંમેશા. ઘણી છોકરીઓનું નામ તો ચિંકી હોય, બોલો ચિંકી. હવે ચિંકી નાની હોય ત્યારે બહુ સરસ લાગે, ગઢી થાય પછી ચિંકી ડોસી કેવી લાગે કયો? હા હા, ચિંકી બા, ઓલી સાયકલની ટંકોરી નો વાગતી એવું લાગે. માફ કરજો, પણ આપણે ત્યાં પદ્ધતિ હતી નામકરણ સંસ્કારની. નામ એવા એવા સરસ મજાના રખાતા હતા, એના દ્વારા ભગવાનનું ભજન થતું હતું.